રતનો બોલાવે રૂપાયા રે. હે તારી ભોજન ભરેલી વીર રતનો બોલાવે રૂપાયા રે.
હું તો ચડ્યો છું વડલાની ડાળ, ઓ વીરા રતના રે. મારો માર્યો છે ડાભો, ઓ વીરા રતના રે.
હે તું તો હરવેરો હરવેરો આ ઓ વીરા રૂપલા રે. હે તારો ચરાવું ના ભોપ ઓ વીરા રૂપલા રે. શું થયું મારા ભાઈ?
મારા ભાઈ ડોબો ચાળવા જતો, ડોબું તો ના દેખાણું, વલ્લા પર જોતો પડ્યો ભોય.
હા, આ રગડો સમોસા બંધ કરીને ડોબાનું છે ચાલુ કર્યું
રગડા સમોસા 4 વાગે બંધ.
એવું ભાઈ?
ઓવા
બે ધંધા કરી.
ઓવા
અલ્યા તું એ ડોબા જેવો જ છી કે તાઈ વલ્લા ઉપર ઉલ્યા ચરવું પડે.
કેમ ભાઈ? એટલે ડોબું ઉભા થયો હતો,
અલ્યા ડોબું તો હું ન્યાચઈ ના હોગાય.
નતું દેખાતું.
લાય લાય કયો ભાઈ ગયો હેઠ ચરાઈ દી હાલત બતાય.
હા લે, ડાભો ડાભો
ચિયો ડાભો પણ
એ મને ખબર નહીં.
હું કહું
આ એ રાભો જ છે.
એકાદો પગ મચડો ને ખબર પડશે ચિયો ડાભો ને ચિયો જમણો.
એ વાત સાચી.
લાલાને પૂછી જો.
મારા હોમું નહીં જોવાનું, આમના હોમું જુઓ.
ડોક્ટર લાગી તું એક આધો મચેરવાનું કીધું એટલે
તાણ એટલે ખબર પડે કે ચિયો દુખન ચિયો નહીં.
એમ કરે, એક તું મચેર, એક હું મચેર.
એટલે તાર બીજો ભગાબો.
ચેક તો કરવું પડે ને.
હું કહું, હું એમને ચાલુ ને તમે બે દબાવો.
બે વાર કૂદું ઉપર પર પર તાર ચેક કરું લ્યા.
ના લ્યા. ભાઈ જાય બીજો. ના ભાઈ ના. અલે હરખો બેવા દે, હરખો બેવા દે ને બીજો ભાઈ ના છે.
એવું હો?
ઓવે લે.
પકડજે તે. હા, ચડી ગયો.
તને ખબર તું ચડાયો?
ચેક કરવું પડશે.
ના હો, એ નહીં થાય.
ઊભો થઈ જા હેડ.
મારા ભાઈ, તમને કહું દિયરજી, હાચી વાત મટી ગયું તમને?
બોલો.
હાચું જ મટી ગયું?
મટી જ જાય ને.
તમારા ભાઈ કે મને કમરમાં બહુ દુખો. એ નહીં દુખાતું, ખાલી કહું.
જોઈ લઈએ હાલત ઈ નહીં મટી જાય નહીં નહીં
લાકડી મેલે મટી જાય.
હાલત ડબલ થઈ જાય હમણાં હાલ હમણાં.
એ નાહી જાય હો.
અલ્યા આ પરોણે લાયા ને હવારવા નહીં. ઓય, એ તો ઠીક છે, પણ આ ગગલો તો જો.
હા, આ એમના કાકાએ ભૂઠે ચડાયો હો, ઘરે રહેતો જ નહીં ના.
અલ્યા
ભાઈ પૈસા જ લઈ ગયો મારા પાસે 500 રૂપિયા.
એવું હો?
હોવા.
અલ્યા તું જ મોઢો ચરાવી.
પણ મન તો એમ કહે, મારા મમ્મીએ કીધું કે આલો 500 રૂપિયા, મેં આલ્યા.
અલ્યા
મારે તો વાતે થઈ નહીં, મેં જોયો નહીં એ ચોકણ ચો નહીં એ.
જીવ બધું બધું હોરો.
એવું બેટા ગગા, એ ગગા,
વાહ.
મુર્ગો આયો. ચમ બોલાયા?
પેણો પૂછો પેણા.
ચમ બોલાયા?
અલ્યા, તું આ 500 રૂપિયા લઈને આવું લેવા ગયો તો?
મેળામાં જતો.
હા હા.
હનુમાનભાના મેળા.
અલે તારા હનુમાનભાનો મેરો જોકણ હતો?
હા, શનિવારે હનુમાનભાન મેળો.
શનિવાર ત્યાં એવું? અલ્યા, એ બધું તો ઠીક છે, તને આ ઢોર ચારવા મોકલ્યો તો તું ઈ મેરામ ના બેરામ ચો રખડી હે?
ઢોર ચારવા જ્યો તો.
હા,
જો હાર્યું
એને એવું કર્યું?
જ્યો તો, પણ આજ શનિવાર હતો ને
ચા બનાવવાનો હોય બચમ.
હા,
તે અડધી રજા.
અલ્યા, થોડો રજા ના હોય ઓય.
રજા હોય તો ચમ ના હોય?
ના હોય.
હોય હોય.
અલ્યા, ના હોય. અલ્યા, ઓના કોણ સમજાવો કે
તમે
હું ચમ આવ્યો તમને ખબર?
ચમ આયો?
હું મારા કાકા. કાકા
બોલો ભત્રીજા, કેટલા લઈ જઈએ?
તમે મને ચોકન મોકલ્યો તો પિક્ચર જોવા?
પિક્ચર જોવા. વો જોઈને આવ્યો?
હું પિક્ચર જોઈને આવ્યો. હંગત ગગીને જોઈને આવ્યો. આવા માર ગગીન લાવવાની,
એટલે તારો કાકો હજી ફરી ગયો ને તું કેટલી લાવી?
ગગીન લાવવાની મારા પપ્પાને કયો.
કીધું તું મેં તારા પપ્પાને કાલ.
માર કાકા
હા, એટલે ભાઈ મને ગગી આવી.
અલ્યા, અત્યારે ગગી ના હોય, તું ઢોર ચારવા જા હેડ,
ચમ ના હોય?
પછી લાવશું આપણે હોળી આવે ને, હોળીએ લાવી દે હો.
સાહેબ પેલી હોળીનું કયો હો? ઓય રમે તો ખબર હે ને, તાનનું કીધું હો.
હોવ,
આ બીજી હોળી આબા થઈ 3 વર્ષ થયો.
આ વખત પાક્કું લાવી દઈએ. તું ઢોર ચારવા જા, તારી ગગી આવી જા, બરોબર?
ના પેલા લેવા જાવ ને કે નહીં જાવ.
તો તારી મારી બધી મરી જાવ.
તારા હવે ભેસણ બેસણ કોમ કરાવવા નહીં મારા બહુ જોડે.
બોબટા સાચી વાત છે, પણ તાર હાહુ ચો મોકલો કે નોની હોય એમ કે.
એ તો કાંઈ જાય લેવા જાય એટલે મોકલશે.
તાણ મોકલજે.
હા,
સાચી વાત છે હો, તારા બાપાને કહું દે હોય મારા છોકરાની વાત સાચી, મારા મરઘાની હા સાચી વાત છે.
અને કાકા માર વહુ રહી ને, એને હાહુ, એની મમ્મી ચાર દોત વાળી.
હા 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 હા,
તાર વહુની આવું.
હા, મારી હાહુ.
એટલે આપણી વ્યવહારની વાત કરે.
ઓ
તોય લેતા આવવાની વહુનો.
ઈવન જ લાવવાની ચાર દોત વાળી. તમારે ચાલશે ને?
ના.
ચાર દોત વાળી જબ્બર લાગે હો.
ના. ના ચાલે.
ચાલશે.
અલ્યા એ
એ ચાલશે.
હા,
તું માથાકૂટ કર્યા વગર જા હેડ, ઢોર ચારા અમે જીએ તા કાકોન બે હેડ.
પેલા જો હું જોઉં.
હું અલ્યા અમે જીએ તું જોઈએ.
હા ને, હું જઉં પણ ફોન કરજો.
હા. આજા. સારું.
સાચું ને?
સાચું.
સાચું સાચું.
ફોન બોન કરતા નહીં, નકર કશું રાહત નહીં તાર વાળા.
અને
ફટાફટ ફટાફટ રોધીને મેલું.
રાહત તાર છે.
જે ફોન મેં ફોન કરશે
ફોન તો મેકીને આવ્યો ઘેર.
એ તો મારા વહુનો હોય ને આઈફોન 14, આઈફોન 14.
હા. કેવું? મને તો રમી નહીં આવડતી નું.
એ તો હાલશે, તમને નહીં ફાવો ભાવ.
એવું?
તને જ્યાં સમાચાર મળે.
હારું હારું.
આ તો આ બુધાલાલ ખાઈ ખાઈને ફૂંકો નહીં.
હોવા ના જોવો અમાર બુધાલાલ તો જોવો, એના વગર ના ના ચેટલી જ 4 વીઘા વાઈ હ.
હા લેડ હેડો.
ફટ લઈને આવજો.
હા હા 100%.
કાકા, મારા વહુ તેડવા જો ને તો તેડીને જ લાવજો.
હા. હા. સારું
અલ્યા જાને ઓયથી હેડ,
4000 વાળા ચંપલ લાવી, હેડી ચંપલ તૂટી જાય તો
સારું સારું. નહીં તૂટે.
ભાવ તેડીને જ લાવજો, ભોય ના ઉતરતા.
હેડાઈ લાવશું, જા તું.
ચંપલ માથા મેલાવશે હેડ. અને એ અને એ સામેથી મરિયા અજમલ રાજા માથે રસુ કરતા. જો રૂપા, આજમાં રાજા જાતના ઓછિયા છે, એટલે આપણો ગગન ઓણો તેરવા જવું નહીં, પાછા વળી જઈએ હો.
હા ભાઈ.
અને કોઈ પૂછે તો ખોટું ખોટું કહી દેવાનું, બરોબર?
એ હા.
અરે વીરા પ્રધાન, આજે આ રૈકાઓ નવા નવા કપડાં પહેરે છે અને કોઈ સુપ્રસંગે જાય તેવું લાગે છે, પણ આજે તમને અને મને જોઈ આજે આવડું થઈને ઊભા થઈ ગયા છે, તો તેને પૂછી દો કે વાત શું છે.
જી મહારાજ.
ઠીક છે મહારાજ.
રત્નાભાઈઓ, ઓ રત્નાભાઈઓ,
બોલો બોલો પ્રધાનજી બોલો.
તમે સારા સકન લઈ કોઈ કામે જતા લાગે છે તો અમારા રાજાને જોઈને પાછા કેમ ફરે?
એમ જ પ્રધાનજી.
સાચું બોલો.
અને એ કારી કો બેરો ઘેર બોલ્યા પરધોનજી, કારી કો બેરો ઘેર બોલ્યા.
અને હે કાળી કોબેરો તમારે ખબર કાળી કોબેરો તમારે ખબર.
અને
અને હે લોબીલા કર્યો તમારા હાથે રત્નાજી, લોબીલા કર્યો તમારા હાથે. હરે રત્નાભાઈ, જો સત્ય જણાવજો. જો સાચું બોલશો તો યોગ્ય ઇનામ આપવામાં આવશે અને જો જુઠ્ઠું બોલશો તો તમને સંકટ જેલમાં પૂરવામાં આવશે.
અરે પ્રધાનજી, સત્ય કહેશું તો તમારા મહારાજને ખોટું તો નહીં લાગે ને?
ના ના, જરા ખોટું નહીં લાગે. જો તે સત્ય જણાવજો.
ઠીક છે. હે આજે નગરીના લોકો રાજાના મેણલો બોલે, હે અજમલ ઓજિયા કહેવાય, નગરીના લોકો રાજાના મેણલો બોલે. હે ઓજિયાના અપશુકન જાય, નગરીના લોકો રાજાના મેણલો બોલે. અરે પ્રધાનજી, તમારા મહારાજા જાતના ઓજિયા છે અને અમે અમારા ગગાના વહુનો ઓણો તેરવા જઈ રહ્યા હતા, તો એમને જોઈને અમે પાછા વળ્યા, કેમ કે અમારો ગગો વજ્યો ના રહી જાય એ માટે.
અરે વીરા પ્રધાન.
જી મહારાજ.
અરે રૈકા ભાવને કહો કે મારે ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને સગુણા. તો પછી વજિયા કઈ રીતે કહેવાય તે જણાવો હજી અમને.
ઠીક છે મહારાજ. હરે રત્નાભાઈઓ, અમારા રાજાને ત્રણ ત્રણ દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને બેની જગુના. તો અમારા રાજા વજિયા કઈ રીતે કહેવાય?
પ્રધાનજી, ત્રણ ત્રણ દીકરી તો પારકા કરીને થાપડ કહેવાય છે. આજે આ ઘેર તો કાલે પેલા ઘેર. જો અમારે જ્યાં મર્દ મુસાફર ના હોય તો રાજગાદીને તાળા વાગે તાળા.
અરે વીરા પ્રધાન.
જી મહારાજ.
આ રૈકાઓની વાત સાચી છે. તેમને સારું ઇનામ આપો અને ઓનલા તેરવા જવાનું કહો.
ઠીક છે મહારાજ. હરે રત્નાભાઈઓ, લો તમારું ઇનામ અને સારા સંગાત લઈ ઓનલા તેરવા જાઓ.
અને એ